નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું કલરવ સ્કૂલ ગુજરાતી તથા અંગ્રેજી મીડિયમ માટે વિવિધ શિક્ષકો માટેની તેમજ ક્લર્ક માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, પ્રાથમિક ધોરણ 1થી 5 માટે તમામ વિષય ભણાવી શકે તેવા શિક્ષકો માટે PTC, BA, MA B.Ed, BSc, MSc કરેલું હોય. માધ્યમિક ધોરણ 6થી 10 માટે ગણિત, વિજ્ઞાન, ઇંગ્લિશ, સંસ્કૃત માટે PTC, BA, MA, BSc, MSc, BE, ME, B.Ed, એમએડની લાયકાત ધરાવતા હોય. કોમ્પ્યુટર શિક્ષક માટે પીટી, ડ્રોઈંગ માટે બીસીએ, એમસીએ, સીસીસી અથવા તો જે તે વિષયના નિષ્ણાત. વહીવટી ક્લર્ક માટે ગ્રેજ્યુએટ, વહીવટી કામગીરીનો અનુભવ ધરાવતા હોય. સ્વીપર માટે ફક્ત બહેનો માટે જગ્યા છે મિત્રો. ઉપરોક્ત મુજબની જગ્યા માટે ઉમેદવારે હસ્તલિખિત અરજી પર તાજેતરનો ફોટો લગાવી પ્રમાણપત્રોની સ્વપ્રમાણિત નકલ લઈને રૂબરૂ કલરવ સ્કૂલ, દાહોદ રોડ, ગોધરા સ્વખર્ચે આવવાનું રહેશે. ઉમેદવારોની જોબ પ્રોફાઇલ મુજબ આકર્ષક પગાર ધોરણ મળવાપાત્ર થશે. ઇન્ટરવ્યૂ માટેની તારીખ છે મિત્રો 20, 21, 22 એપ્રિલ 2025, સમય સવાર 9થી 12ના રોજ. વધુ માહિતી માટે સંપર્ક નંબર આપવામાં આવેલ છે મિત્રો. તો તમે જોઈ શકો છો, કલરવ સ્કૂલ ગુજરાતી તથા અંગ્રેજી મીડિયમ માટે વિવિધ શિક્ષકો માટેની તેમજ વહીવટી જગ્યા માટેની ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.